પાટણ જિલ્લાના તાલુકા મથક પરથી વિવિધ તાલુકાની મામલતદાર કચેરી ખાતેથી જે હવે જન્મ અને મરણની વિલંબિત નોંધણીના હુકમો મળી શકે તેવી વ્યવસ્થા પાટણ જિલ્લા મેજિસ્ટ્રેટ વર્ક કલેક્ટર દ્વારા આયોજન કરાતા જન્મ અને મરણના વિલંબિત નોંધણીના હુકમો માટે પાટણ જિલ્લા અદાલતના હવે ધક્કા ખાવા નહીં પડે અને વિવિધ તાલુકા સ્તરેથી અરજદારોને જન્મ મરણ નોંધણીના હુકમો આસાનીથી મળી શકશે તેવું અત્રેથી જાણવા મળી રહ્યું છે. જાણવા મળતી માહિતી અનુસાર અત્યાર સુધીની વ્યવસ્થા પ્રમાણે પાટણ જિલ્લાના શહેરી અને ગ્રામ્ય વિસ્તારોમાં જન્મતા કે પછી મૃત્યુ પામેલા લોકોને સમયસર નોંધણી ના કરાવી હોય તેવા પરિવારો તેમના જન્મેલા કે નિધન પામેલાઓના જન્મ મરણની નોંધણી માટેના ઓર્ડર વિવિધ તાલુકાના કાર્યક્ષેત્રની અદાલતમાંથી હુકમ મેળવીને જન્મ મરણ નોંધણીની કચેરીમાં રજૂ કરવા પડતા હતા. ત્યારબાદ નોંધણી કરવાની વ્યવસ્થા છે. જ્યારે આ વ્યવસ્થાનું અગાઉ વિસ્તરણ કરીને અદાલત ઉપરાંત પાટણ જિલ્લાના વિવિધ તાલુકાના સ્તરે સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ પ્રાંત કચેરીઓને આ પ્રકારના હુકમો આપવાની સત્તા પાટણ જિલ્લા કલેક્ટર દ્વારા માપવામાં આવી હતી. પરંતુ પાટણ જિલ્લા પ્રાંત અધિકારીઓ પર વિવિધ કામગીરીઓનું ભરણ હોવાથી તેઓની રજૂઆત બાદ પાટણ જિલ્લા કલેક્ટર દ્વારા આ પ્રકારની જન્મ મરણની નોંધણી માટેના હુકમોની સત્તા પાટણ તાલુકા શહેરી મામલતદારોને સુપ્રત કરવામાં આવી છે. પાટણ જિલ્લા કલેક્ટરના હુકમથી પાટણ શહેર અને જિલ્લા મથકના તાલુકાઓના પ્રજાજનોને વધારે ફાયદો થશે, કારણ કે સૌથી વધારે જન્મ મરણની નોંધણી પાટણ નગરપાલિકાની રજિસ્ટ્રાર કચેરીમાં થતી હોય છે. એના વિલંબિત નોંધણીના હુકમો મેળવવા માટેની પાટણ મામલતદાર કચેરી પણ નગરપાલિકાની પાસે જ હોવાથી લોકોને વધુ સરળતાથી રહેશે. પાટણ જિલ્લા કલેક્ટર દ્વારા પાટણ જિલ્લાના એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ વ મામલતદારોને આ સત્તા આપતા તારીખ 15/5/2024ના હુકમમાં જણાવ્યું છે કે જન્મ મરણ નોંધણી સુધારો એક્ટ 2023 અન્વયે જણાવેલી સત્તાઓ સુપ્રત કરવાની થતી હોવાથી ભારત સરકારના કાયદા અને ન્યાય મંત્રાલય લેજિસ્લેટિવ ડિપાર્ટમેન્ટ દ્વારા પ્રસિદ્ધ થયેલ જન્મ મરણ નોંધણી સુધારા એક્ટ 2023 તારીખ 11/8/2023થી મળેલી સત્તાની રૂએ પાટણ જિલ્લામાં જ્યાં જ્યાં જન્મ અને મરણ થાય તે વિસ્તાર પર અધિકાર ક્ષેત્ર ધરાવતા તમામ મામલતદાર અને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટને આ સુધારા અધિનિયમ મુજબ જન્મ મરણની નોંધણી બાબતે નિયમ અનુસાર કાર્યવાહી કરવામાં આવ્યા છે તેવું પાટણ જિલ્લા કલેક્ટર વ મેજિસ્ટ્રેટ અરવિંદ વિજયને પોતાના કરેલા હુકમમાં જણાવ્યું છે.